જય મોગલ, જય દ્વારકાધીશ. મિત્રો, આજે હું ગયો હતો સમૂહ લગ્નની અંદર. ત્યાં ભાઈ ટ્રકોની લાઈન જોવા મળી. આ ટ્રકોમાં ભાઈ જાનૈયાઓ આવ્યા હતા અને બીજી બાજુ ચારસોથી પાંચસો ફોર વ્હીલો પડી હતી. હવે એકસો વીસ વરરાજાઓ ભાઈ જાન લઈને અહીંયા આવ્યા છે લગ્ન કરવા માટે. એટલે કેવો હોય છે સમૂહ લગ્ન જોવા માટે બ્લોગમાં બન્યા રહેજો. આવી જ રીતે સાફા બાંધીને આ જગ્યા ઉપર એકસો વીસ વરરાજા લગ્ન કરવા માટે આવવાના છે, એટલે પબ્લિક પણ ભાઈ જોરદાર થવાની છે. એટલે હું એક ખુરશી ઉપર બેસી જાઉં છું લગ્ન અને ફેરા જોવા માટે. વરરાજા ફેરા ફરે છે ત્યાં સુધી હું તમને બતાવું ગૌશાળા. તમે જુઓ, અહીંયા વિશાળ ગૌશાળા છે અને હજારો ગાયો રાખેલી હોય છે. હવે ગાયોને ખવડાવવા માટે અહીંયા માંડવીનો જે ભૂકો હોય છે તે ભૂકાના ઢગલા ચડાવેલા હોય છે. હવે એક દિવસની અંદર હજારો ગાયોને ખવડાવવા માટે આ લોડર ભરી ભરીને ભૂકો નાખવામાં આવે છે. હવે આ બધી સેવા દ્વારકાના એમએલએ પબુભા માણેક કરે છે. તો ભાઈ એના માટે એક લાઇક તો બને છે, લાઇક કરવાનું ભૂલતા નહીં ગાયો માટે. તો અહીંયા રાખેલા છે એકસો વીસ દીકરીઓને અલગ અલગ કરિયાવર. ભાઈ લગ્ન કરીને કરિયાવર પણ આપવામાં આવે છે. આ બધું આપે છે પબુભા માણેક. મારા પાછળ તમે આ ગોડાઉન જુઓ છો ને, આખો ગોડાઉન કરિયાવરથી ભરેલો છે. હવે એના બાદ હું જાઉં છું પાછો લગ્નની અંદર. હવે વરરાજાના ભાઈ ફેરા જોઈને નીકળી જાઉં છું. માણસો જમવા આવે ને એના પહેલાં હું લાઇનમાં ઊભી જાઉં છું. પણ લાઇન ભાઈ ધીમે ધીમે લાંબી થતી જતી હતી અને ડીશ પાસે આપણે ધીમે પહોંચી જઈએ છીએ. અને ભાઈ ખાવાની તો હું વાત કરીએ કે હજારો લાખો માણસો અહીંયા જમવા આવવાના હતા, પણ એમાં પણ ભાઈ જોરદાર વાનગી બનાવવામાં આવી હતી. તમે જોઈ શકો છો ગુલાબજાંબુ, બુંદી ગાંઠિયા, દાળ ભાત, અલગ અલગ ભાઈ ઘણી બધી આઈટમો હતી. તમે આ ડીશમાં જોઈ શકો છો. તો આપણે પેટ પૂજા કરી લીધી હતી અને બારે જોયું ને તો મોટા મોટા ટોપિયા કાઉન્ટર પાસે લઈ જવામાં આવી રહ્યા હતા, કેમ કે હવે ભાઈ હજારો પબ્લિક અહીંયા જમવા માટે આવવાની છે અને હજારો પબ્લિક ભાઈ હજી લગ્નમાં વ્યસ્ત હતી, એટલે ભાઈ અહીંયા જોરદાર પબ્લિક થવાની છે. વિદાયનો સમય થાય છે અને ધીમે ધીમે ભાઈ પબ્લિક તેના ઘર તરફ ભાગવા લાગે છે. ખરેખર ભાઈ પબ્લિક તમને આ વિડીયોમાં ઓછી દેખાશે, પણ ખરેખર પબ્લિક ભાઈ લાખોમાં હતી. લગ્નમાંથી ગામડે આવી ગયા હતા અને ગામના ઝાપે વરાજો બેઠો હતો. ત્યાં ભાઈ જાનૈયાઓ જોરદાર ફટાકડા સળગાવી રહ્યા હતા. ગામના ઝાપેથી વરરાજાને તેના ઘર તરફ ઢોલ વગાડીને લઈ જવામાં આવી રહ્યા હતા. ઘણા લોકો ભાઈ પૈસા પણ ઉડાડતા હતા. આ ભાઈ ઢોલવાળો કહે છે પૈસા ઉડાડો નહીં, ડાયરેક્ટ જુબલામાં ભાઈ નાખી દ્યો. વરરાજો ઘણે આવી ગયો હતો અને એક તરફ મામુ બધા માટે ચા બનાવવાનું ચાલુ કરી દીધો હતો રસોડાની અંદર. ચા તો બધા ભાઈ પી લીધા હતા અને તમે અહીંયા જેટલા પણ માણસો જુઓ છો ને, આ બધા માણસો એક જ પરિવારના છે, એટલા માટે અહીંયા બધા માટે જમવાનું બનાવવામાં આવી રહ્યું છે.
તો મિત્રો, હવે આપણે અહીંયા આપણો વ્લોગ વિડીયો રોકીશું. જો તમને વિડીયોમાં મજા આવી હોય તો ભાઈ પ્લીઝ વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોમેન્ટ કરજો ભાઈ. મળીશું બીજા વિડીયોમાં. જય દ્વારકાધીશ.